મહાદેવ, હેલો ટુ ફેમિલી, એક નવો વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા મજામાં? તો મજામાં જ. તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને, કેમ છો તમે બધા મજામાં? તો મજામાં જ છો. તો મિત્રો, તમે કહેતા છો કે મજામાં છો એમ કેટલી વાર કહેતા હોય, તો મિત્રો શું છે યાદ રહી જાય એટલે એવું છે બધું. ગુડ મોર્નિંગ થઈ ગયું છે મસ્ત મજાનું. આપણું બ્લુ અડધું અહીંયા પડ્યું છે, હજી લગાડેલું છે એમનું. તો આજના વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો તો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, આજે આપણે જવાનું છે ગઢડા, કારણ કે એક જગ્યાએ જમવા આપણે જવાનું છે, લગ્ન છે એટલે. તો વ્લોગમાં રહેજો. આપણે ક્યાર થઈ જાય પછી કોઈક લેવા આવશે આપણને તો ઉપાડી લઈને ડાયરેક્ટ. તો મિત્રો, આપણે કપડાં બદલાઈને થઈ ગયા છીએ રેડી. ને હવે આપણે છે ને ધીમે ધીમે હાલવા મળવાનું છે અહીંથી, એટલે પિયુષભાઈ આપણને લેવા આવે છે. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે ધીમે ધીમે હાલવા મળીએ અને આપણે જવાનું છે એક ગઢડા. તો હાલો કન્ટિન્યુ રહેજો. ત્યારમાં પાણી ચાલુ કરી દીધું છે ને આજ વાદળા હતા એ વીએ જશે મિત્રો, જો તમે એક એક ખોટું નથી. તો પવન બહુ છે ને ટાઈટ છે ફૂલે ફૂલ આજમાં, એટલે એવું બધું છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આ તો પાણી ચાલુ છે અમારે. ને ઓલો ભાઈ તો અમારે કંઈક નો કંઈક કરતો જ હોય અમે ઘેર પાછા, એને બીજો ધંધો સૂઝે નહીં છે. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે આપણા ઘરે પહોંચી ગયા છે ને આપણે નીકળી ગયા છીએ, છે આપણી ઘરે. હાલો કન્ટિન્યુ રહેજો. થોડાક સિનેમેટિક શોટ જોઈ લે ત્યાં સુધીમાં આપણે મોવા પહોંચી જઈએ. તો મિત્રો, આપણે જો ગઢડા પહોંચી ગયા છીએ. ભાઈ બંને દુકાન આવડા બે બાકી તો એ આવી જશે આપણે હેર. હાલો કન્ટિન્યુ રહેજો. હવે અહીંથી આપણે આપણે ઘરે જઈએ. તો આપણે પહોંચી જઈએ આપણા ઘરે. ગોપાલભાઈ, શું કહો તમે?
કાંઈ નહીં, બસ આપણે જમવા જવાનું છે.
તમારે આંખ બતાડો મિત્રો. તો આને આંખ એક આવી ગયેલી છે ને, જો લાલ ટેગ જેવી કરી છે.
આંખમાં મિત્રો જોઈ શકો છો. એ મિત્રો.
એને કંઈક અંદર મસરૂ કરડી જેવું કંઈક છે. એ ગાડી લઈને બે જણા ઋતિક બ્લોગર ને આવ્યા છે. અહીંયા તો આપણે ઘરે પહોંચી જશે, પણ ઘર તો આપણું બેન છે, સાવી લાવતા ભૂલી ગયા છીએ. આપણે છીએ રાકેશ કાકાની વાટે, એ આવી જાય પછી આપણે જઈ જમવા ડાયરેક્ટ નીકળીએ. તો હાલો કન્ટિન્યુ રહેજો. બાકી આવી રીતનું કંઈક ગામ છે આપણું.
મિત્રો, આપણે જમી કરીને પહોંચી ગયા છીએ દુકાને. ગોપલો કોકને ઉતારવા માટે ગયો છે. ગોપલો તો કોકને લઈને આવે.
કાકા છે કોકને.
આ ઋતિક બ્લોગર અહીં બેઠા છે, આ અલ્પો છે, આ બે જણા અહીંયા છે. ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અહીં ઘડીક બેસી આપણે, પછી નીકળીએ. આપણે તો દુકાને ઘડીક બેસી જમી આવીને નીકળી ગયા છીએ. આપણા બે છે, અમે તેણે છીએ. હવે આપણે મોવામાં જવાનું છે ગાડી જોવા. આપણે અલ્પેશભાઈ હાટું ગાડી જોવા જવાનું છે શોરૂમે. તો હાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે જવાનું છે કવર લેવાનું ફોન હાટું, તો કન્ટિન્યુ રહેજો. નીકળીએ. તો આપણે પહોંચી ગયા છીએ પિંગલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. આપણું મૂડ જાગી ગયું કે હાલો પિંગલેશ્વર જતા આવીએ. અહીંનું આવી રીતનું કંઈક લોકેશન છે. આવડા જો બધા આવ્યા છે ને, દરિયામાં પાણી છે હારી ગયેલા. મહાદેવ જો હા ખુલ્લા છે અહીંયા. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. હાલો, આપણે અહીંયા દરિયામાં જવાનું છે ને, તો હાલો જઈએ. આવી રીતનો કંઈક રસ્તો છે ઉતરવાનો, જુઓ. તો આપણે તો દરિયાની અંદર એન્ટર થઈ જાય છે. આમાં ઓલે પણ એલા ઉતરીને આવી રીતનો કંઈક રસ્તો આવે તો અહીંયા અહીંથી સ્પેશિયલ જવાનો આવો રસ્તો છે અહીં. અને આવું વ્યૂ છે બધું અહીંયા. બધા હેલે જાય છે. તો હાલો, ફટાફટ ના પહોંચી જાય, પછી તમને દરેક મળું. આમાં મિત્રો પાણી ક્યારેક છે ને ભરાઈ ગયેલા હોય, એમાં ક્યારેક જ ખુલ્લું થાય રસ્તો, એવું છે બધું. તો હાલો.
સમય સમયની વાત છે મિત્રો, કારણ કે આ ભોળાનાથના દર્શન કરવા હોય ને સમય સમય જોવે તો.
હા, સમય જોવે. મિત્રો, આપણે ફાઇનલી જો મહાદેવ પહોંચી ગયા છીએ. જો આવી રીતના મહાદેવનું કંઈક છે, મહાદેવના દર્શન કરી લો તમે બધા. દરિયા વચ્ચે છે મિત્રો આમ. તો હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, કોમેન્ટમાં બન્યા રહેજો. કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, બન્યા રહેજો એમ. હું તો કમેન્ટમાં બન્યા રહેજો એમ કહું. હાલો, તો કન્ટિન્યુ રહેજો. આવી રીતનો કંઈક દરિયો છે ને એવું છે બધું.
સેના વરા કેટલા છે?
તો આપણે આવી ગયા છીએ અલ્પા ગાડી જોવા માટે.
તારે કી લેવી?
તો મિત્રો, આપણે ગઢડાથી તો વી આવ્યા હતા અને વી ગયા હતા ડાયરેક્ટ આપણા ખેડૂતના ઘરે. તો અત્યારે તો આપણે વિષ્ણુ કાકાના હુવા ભેગા છે. આમાં કેમેરામાં કેમેરામાં ધ્યાન રાખવામાં હું તો એક બીજા જ ઘડી વ્લોગ એન્ડ કરી નાખ્યું તો કેમ રહે? વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. હર હર મહાદેવ.